Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. બીલીમોરા તીસરી ગેંગની ગુંડાગીરીની નીકળી ગયેલી હવા, પોલીસ દ્વારા તીસરી ગેંગનું કઢાયેલું સરઘસ. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા કાર્યકરોની સેન્સ પ્રક્રિયા, શહેર તાલુકાના પ્રમુખોની થશે નિયુક્તિ. મોટા બજાર વિસ્તારમાં ટી.પી રોડની લાઇનદોરીમાં કરાયેલો ઘટાડો, વેપારીઓ દુકાનદારોમાં નારાજગી રહેલી યથાવત. નવસારી જિલ્લામાં સંસ્કૃત ભાષા સપ્તાહ ઉજવણીનો થયેલો પ્રારંભ, યોજાયેલી સંસ્કૃત ભાષા યાત્રા. બીલીમોરાના ખૂંખાર તીસરી ગલી ગેંગના ગેંગસ્ટરોની દાદાગીરીની હવા નીકળી ગઈ હતી. પોલીસે તીસરી ગલી ગેંગના સાતેય આરોપીઓનો વરઘોડો તીસરી ગલીમાં જ કાઢ્યો હતો. બીલીમોરા ખાતે ઘણા લાંબા સમયથી તીસરી ગલી ગેંગનો ત્રાસ હતો. સામાન્ય લોકોમાં હાક ધાક જમાવી ગુંડાગીરી કરતા તીસરી ગલી ગેંગના 7 આરોપીઓની ગુસ્સી ટોક હેઠળ ધરપકડ થઈ હતી. બીલીમોરાની તીસરી ગલીમાં આતંક મચાવનારા સાતેય આરોપીઓને તેમના જ વિસ્તાર એવા તીસરી ગલીમાં પોલીસે વરઘોડો કાઢ્યો હતો. નવસારી જિલ્લા પોલીસ બીલીમોરા ખાતે તીસરી ગેંગના ગુંડાઓને લાવી તેમને જ્યાં જ્યાં ગુનાઓ, મારધાડ, હત્યા સહિતના ગુનાઓ કરેલા હતા ત્યાં લાવી રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તીસરી ગલીના ગુંડાઓની ગુંડાગીરીની હવા તેમના જ વિસ્તારમાં નીકળી ગઈ હતી. મંગળવારે સાંજે શહેરના એમજી રોડથી શરૂ કરી ડેપોથી ગૌહરબાગ વિસ્તારમાં આવેલી તીસરી ગલી સુધી સાતે ગુંડા તત્વોને રસ્તે ચાલતા ફેરવ્યા હતા. આ કાર્યવાહી દ્વારા પોલીસે શહેરીજનોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અકબંધ હોવાનો સંદેશો પહોંચાડી લોકોનો ભય દૂર કર્યો હતો. આ તીસરી ગલી ગેંગ સામે પોલીસે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ 2015 ગુસ્સી ટોક હેઠળ ગેંગના 7 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
નવસારી શહેરમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સુશીલ અગ્રવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ જે ગુજસી ટોક હેઠળના ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેને લઈને રિમાન્ડ એમને 14 દિવસના 6 આરોપીઓના મળેલા હતા. એ અન્વયે અમે કાયદેસર કાર્યવાહી કરી રહ્યા છીએ. એ બાબતે જ ગુજસી ટોક દાખલ કરવામાં આવેલો હતો અને ઉપરાંત જેટલા પણ એમની ઉપર ગુના દાખલ થયેલા છે, જે અગાઉ મર્ડર છે, ખંડણી ઉઘરાવવાના, એના બધી બીજી વખત ન બને એના માટે કડક કાર્યવાહી કરી રહ્યો.
નવસારી જિલ્લામાં શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસના પ્રમુખો નીમવાની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. નવસારી શહેર કોંગ્રેસના પ્રમુખ પદની રેસમાં 5 કાર્યકરો જ્યારે તાલુકા પ્રમુખ માટે 2 દાવેદારોએ દાવો કર્યો હતો. નવસારીમાં કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન હેઠળ નવસારી તાલુકા શહેર પ્રમુખ મળી 21 લોકોના સેન્સ લેવાયા હતા. કોંગ્રેસના પ્રભારી અસલમ સાયકલવાળા અને અજય ગામિત, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના કાર્યકરોની પ્રમુખ પદને લઈને સેન્સ લીધા હતા. નવસારી શહેર કોંગ્રેસના પ્રમુખ માટે 5 કાર્યકરોએ દાવેદારી કરી છે, જેમાં પૂર્વ નગરસેવક પિયુષ ઢીમ્મર, મહેન્દ્ર શર્મા, દીપક બારોટ, નરેશ વલસાડિયા, ધર્મેશ માળીનો સમાવેશ થાય છે. નવસારી તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજુભાઈ ભરત પટેલ દ્વારા દાવેદારી થઈ હતી. જલાલપુર તાલુકા કોંગ્રેસના પ્રમુખ પદ માટે એકમાત્ર વેડછા ગામના જીતુ પટેલે દાવેદારી કરી છે. જિલ્લા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે પ્રજા સાથે જોડાયેલા કોંગ્રેસના વફાદાર કાર્યકર્તાઓને શહેર અને તાલુકાના પ્રમુખની જવાબદારી સોંપવામાં આવશે. સર્કિટ હાઉસ ખાતે બંને નિરીક્ષકોએ શહેર અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનવા ઈચ્છુક ઉમેદવારોને સાંભળ્યા હતા. કોંગ્રેસ દ્વારા પ્રમુખ બનવા માટે 55 વર્ષની અંદરની વયમર્યાદા નક્કી કરાઈ હોવાથી યુવા કાર્યકરોએ તેમની દાવેદારી નોંધાવી હતી.
અત્યારે સંગઠન સૃજન અભિયાન હેઠળ થોડાક દિવસો અગાઉ જ નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એઆઈસીસી દ્વારા શૈલેષભાઈ પટેલની નિમણૂક થઈ અને નવસારી જિલ્લા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓને ખૂબ હૃદયપૂર્વક આવકાર આપ્યું. આ મીડિયા મિત્રો પણ એને આવકાર્યું. અત્યારે ફર્સ્ટ ટાઈમ એવું થઈ રહ્યું છે કે ગુજરાત કોંગ્રેસ તાલુકા અને જે નાના નગરો છે, શહેરો છે, એને ધ્યાનમાં રાખીને એના પ્રમુખ પદ માટે જે સ્થાનિક કાર્યકર્તાઓ કે સ્થાનિક આગેવાનો કે એ જે નામ સૂચે કે જે નામની રજૂઆત કરે એવા એ ત્રણ નામો લઈને અમારે પ્રદેશ સમિતિ સમક્ષ જવાનું છે. પ્રદેશ સમિતિ સમક્ષ 20 તારીખ પહેલાં જ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા, અમારા કોંગ્રેસ પક્ષના નેતા શ્રી ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, એઆઈસીસીના દક્ષિણ ઝોનના સહપ્રભારી એવા શ્રીમતી ઉષાબેન નાયડુ સાથે શૈલેષભાઈ પટેલ પ્રમુખશ્રી અને અમે બે ઓબ્ઝર્વર અમારો જે રિપોર્ટ છે એની સમક્ષ મૂકવાના છે.
અને એક તંદુરસ્ત ચર્ચા કરીને, એક પારદર્શી ચર્ચા કરીને જે નામો કાર્યકર્તાઓની લાગણી હોય, સ્થાનિક જે કંઈ સમીકરણ સેટ થતા હોય, સમીકરણ એટલે મીન્સ કોઈ જાતિ ધર્મ ભેદભાવ વિના લોક પ્રશ્નોને વાચા આપનાર, કોંગ્રેસમાં સૌને સાથે લઈને ચાલનાર, કોંગ્રેસ વિચારધારા માટે તત્પર ને 24/7 પાર્ટી માટે અડીખમ યોદ્ધાની જેમ લડવાવાળા યોદ્ધાની કોંગ્રેસ પાર્ટીને જરૂર છે. ને એ નીતિ રીતિએ જે એમાં ફિટ બેસતો હશે એવા આગેવાનને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવાની કાર્યવાહી જાહેરાત થશે. અને એટલા માટે કે આજ દિન સુધી ભૂતકાળમાં જે થયું એ અમે યાદ કરવા માંગતા નથી, પણ ભવિષ્યમાં દૂધના દાઝેલા છાશ ફૂંકીને પીએ, ભૂતકાળ ભૂલીને મિશન 2027 ભારતીય જનતા પાર્ટીના ચોર શાસનને, ભ્રષ્ટાચારી શાસનને, લોકવિમુખ શાસનને અહીંથી ગમે તે ભોગે હટાવવા માટે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ, ભલે આજે નવસારી જિલ્લામાં લોકો એમ કહેતા હોય કે કોંગ્રેસની દશા ખરાબ છે, પરંતુ છેલ્લા 3 દિવસથી હું અને અજયભાઈ વાંસદા, ચીખલી, ખેરગામ, ગણદેવી, ગણદેવી શહેર અને બીલીમોરા તમામ કોંગ્રેસના આગેવાનોને, સહકારી ક્ષેત્રના આગેવાનોને, શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનોને, વિદ્વાનોને મળ્યા છે, ખેડૂતોને મળ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં અમને સારો આવકાર પણ આપ્યો છે અને કોંગ્રેસ માટેની એમની સંનિષ્ઠા અને સક્રિયતા એમને અમને બતાવી છે.
નવસારીના મોટા બજાર વિસ્તારના અસરગ્રસ્તોની રજૂઆત મનપાએ ધ્યાનમાં લીધી છે. મોટા બજારમાં રોડની લાઇન દોરી મધ્યબિંદુથી બંને તરફ 7.5 મીટર કરવામાં આવી છે, પરંતુ મોટા બજારમાં મહત્તમ દુકાનો તૂટી જવાનો ભય રહેલો છે. મહાનગરપાલિકા બન્યા બાદ શહેરમાં સાંકડા માર્ગ પહોળા કરવા મનપાએ અનેક માર્ગો ઉપર લાઇન દોરી માટે જાહેર નોટિસો જારી કરી હતી, જેમાં મોટા બજાર વિસ્તારનો સમાવેશ પણ થાય છે. નવસારી શહેર સયાજીરાવ ગાયકવાડના તાબા હેઠળનું શહેર હતું. ગાયકવાડી શાસન વખતથી આ મોટા બજારનું અસ્તિત્વ છે. મોટા બજાર એટલે નવસારીની ઓળખ છે. મનપા બન્યા બાદ આ મોટા બજારના દુકાનદારોને 12 મીટર માર્ગ પહોળો કરવાની નોટિસ આપવામાં આવી હતી, જેની સામે મોટા બજારના અસરગ્રસ્તોએ રજૂઆતો કરી હતી, જેને લઈને હવે મનપાએ આ રોડ 10.50 મીટર જ પહોળો કરવા મધ્યબિંદુથી બંને તરફ 5.25 મીટર પહોળો કરવા નોટિસ જારી કરવામાં આવી છે. રોડની પહોળાઈમાં ઘટાડો આવ્યો છે, પરંતુ મોટા બજારના દુકાનદારોમાં હજી પણ નારાજગી છે. મોટા બજારમાં જો રોડ રસ્તા પહોળા થશે તો મોટાભાગની દુકાનોનું અસ્તિત્વ નહીં રહે. દુકાનદારો દુકાન વિનાના થઈ જવાની દહેશત રહેલી છે.
પહેલી વાત તો એ છે કે મોટા બજારમાં ડિમોલિશનની જરૂરત નથી. આ ગાયકવાડી સ્ટેટની વખતનો રસ્તો છે. બીજી બાજુ બીજી વસ્તુ એવી છે કે બેઉ સાઈડ પર ગટર લાઈનો જાય છે. આ લોકો જો મકાન તોડી નાખશે તો મકાન ખાલી એટલો ભાગ ઉતરશે નહીં, આખી પ્રોપર્ટી ઉતારવી પડે. બિઝનેસ છે નથી, ખર્ચાઓ બહુ લાંબા ચોડા થઈ જાય. નથી અહીંયા કોઈ ટ્રાફિકની સમસ્યા, કોઈ ટ્રાફિક કોઈ દિવસ અટકતું નથી. પહેલાં વન વે હતો, તેને બદલે હવે બંને બાજુ રસ્તો બી ખુલ્લો કરી નાખ્યો. એટલે આ એરિયાને મોટો કરવાની કોઈ જરૂરત છે જ નથી.
એ આ જ વાત હતી ને કે રોડનો કોઈ બી દિવસ રોડમાં રોડ ચોકઅપ નથી થતો, પ્લસ અહીંયા કોઈ મોટા વ્હીકલ જતા નથી, પ્લસ આજુબાજુ બેઉ બાજુ ગટરની પણ આખી જગ્યા ઉભેલી છે ને આ દુકાન જો તોડી નાખવામાં આવે તો ઘણા પાછળનો એરિયા આગળ આવી જાય, ધંધો બિલકુલ બંધ જ થઈ જાય. ઘણા વેપારીઓનો ધંધો બંધ થઈ જાય, દુકાન જતી રહે તો ઘર કેવી રીતે ચલાવે? માણસો રાખેલા હોય તે લોકોનું બી ઘર અહીંયાથી જ ચાલે ને, પગાર પર જ ચાલે ને, એ બી પતી જાય. ના, કોઈ સંતોષ નહીં. તમને તો બિલકુલ જોઈતું જ નથી, ડિમોલિશન જ નથી જોઈતું.
મોટા બજારમાં રસ્તો વાઇડનિંગ કરવા માટે મોટા બજારના રહીશો, વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી. એમની રજૂઆતને ધ્યાને લઈને રસ્તાની વિડ્થમાં ઘટાડો કરીને 10.50 મીટર અને એ પણ મધ્ય બિંદુથી એક બાજુ 5.25 મીટર અને બીજી બાજુ 5.25 મીટર એવો ફેરફાર કરીને ફરીથી લોકોને જાહેરાત આપવામાં આવેલી છે.
સંસ્કૃત ભાષાના ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર પ્રસારના ઉમદા હેતુ સાથે નવસારી જિલ્લામાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની પ્રથમ ઉચ્ચસ્તરીય બેઠકમાં મુખ્યમંત્રીના હસ્તે યોજના પંચકમ નામથી વિવિધ યોજનાઓનું લોકાર્પણ થયું હતું. જેના ભાગરૂપે તારીખ 6થી 8 ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. નવસારીની સંસ્કાર ભારતી હાઈસ્કૂલમાં સંસ્કૃત સંભાષણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ સંસ્કૃતના શ્લોકો સાથે રંગબેરંગી રંગોળીઓ તૈયાર કરી હતી. વિશ્વની સૌથી પ્રાચીન અને પ્રથમ ભાષા એટલે સંસ્કૃત. અનેક ભાષાઓની જન્મદાતા પણ છે. સંસ્કૃત ભાષાના સંવર્ધન માટે નવસારીમાં સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. સંસ્કાર ભારતી શાળામાંથી સંસ્કૃત ગૌરવ યાત્રાને ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અગ્રણીઓએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. સંસ્કૃતના શ્લોકો સાથે શાળાના વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોતરાયા હતા. સંસ્કાર ભારતી હાઈસ્કૂલથી શરૂ થયેલી આ યાત્રા ફુવારા સ્થિત ડીડી ગર્લ્સ ખાતે પૂર્ણવિરામ પામી હતી.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃતનો પ્રચાર અને પ્રસાર થાય તે માટે સમગ્ર ગુજરાતભરમાં આજથી 3 દિવસનું એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. નવસારી ખાતે પણ આ સંસ્કાર ભારતી સ્કૂલ ખાતેથી એક રેલીનું પ્રસ્થાન થયું. અત્યારે સંસ્કૃત અને સંસ્કૃતિનો એક પુરાનો નાતો છે. સંસ્કૃતના માધ્યમથી એક જાગૃતિ કેળવી સંસ્કૃતિના, પ્રાચીન સંસ્કૃતિના જે કંઈ અંશો છે એને પુનર્જીવિત કરવાનું એક સારામાં સારું અભિયાન સમગ્ર ગુજરાતભરમાં આજથી જે ચાલુ થયું છે, એને હું શુભેચ્છા પાઠવું છું.
ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર નવસારી દ્વારા આયોજિત સંસ્કૃત સપ્તાહ કાર્યક્રમ અંતર્ગત આજરોજ સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલ. આ ઉપરાંત જુદી જુદી શાળાઓમાં રંગોળી સ્પર્ધાઓ, શ્લોકગાન સ્પર્ધાઓ વગેરેનું આયોજન કરવામાં આવેલ છે. ચિત્ર સ્પર્ધા અને તારીખ 8 તારીખના રોજ એ સમગ્ર જિલ્લા કક્ષાનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે.
શ્રાવણ માસ નિમિત્તે નવસારી લાયન્સ ક્લબ દ્વારા મહિલાઓની ભજન સ્પર્ધા યોજાઈ હતી. આ ભજન સ્પર્ધામાં 34 જેટલા મહિલા મંડળોએ ભાગ લીધો હતો. મહાદેવની આરાધનાનો પર્વ એટલે પવિત્ર શ્રાવણ માસ. શિવજીની ઉપાસના, આરાધના, ભજન, ભક્તિ સાથે કરવામાં આવે છે. નવસારી લાયન્સ ક્લબ દ્વારા રામજી મંદિરના હોલમાં મહિલા મંડળોની ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન સ્પર્ધાને નવસારીના અગ્રણીઓ રોટરી આઈ હોસ્પિટલના યોગેશ નાયક, લેઉવા પાટીદાર સમાજના મહેશ પટેલ, રામજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, લાયન્સ ક્લબના પ્રમુખ રાજેશ્રી ખરાડીની ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી હતી. નવસારી અને ગ્રામ્ય વિસ્તારોમાંથી 34 જેટલા મહિલા લગ્ન મંડળોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સ્પર્ધામાં મહિલાઓએ સંગીતમય રીતે શ્રેષ્ઠ ભજનો રજૂ કર્યા હતા. આ પ્રસંગે GST district coordinator Krishnasinh Parmar, Navsari Lions પ્રમુખ રાજેશ્રી ખરાડી ઉપસ્થિત રહ્યા હતા.
અત્રે આજરોજ ભજન સ્પર્ધા શ્રાવણ માસ નિમિત્તેનું લાયન્સ ક્લબ નવસારી તથા રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. એમાં ટોટલ 36 એન્ટ્રી આવેલી છે. અને કહું ને કે એક અમે નાનકડો પ્રયાસ આજથી 8 વર્ષ પહેલાં કર્યો હતો, 5 મંડળથી શરૂ કરીને આજે 36 મંડળ સુધીને પહોંચી ગયું છે. અને દંડેશ્વર, અમલસાડ, અજરાઈ, ગણદેવી, ઓણછી, ડાંભર, સરઈ એવા અલગ અલગ ગામથી, એટલે નવસારી જિલ્લાના બધા જ ગામોમાંથી લગભગ એન્ટ્રી આવી છે. તેનો અમને ખૂબ આનંદ છે. સાથે બીજું કે રામજી મંદિર અમને ખૂબ સહયોગ કરે છે તથા અમને સૌજન્ય પ્રેમિલાબેન રમેશચંદ્ર મિસ્ત્રી તરફથી દર વર્ષે મળે છે. આ સાથે અમારી ડિસ્ટ્રિક્ટમાંથી જીએસટી કોઓર્ડિનેટર ડિસ્ટ્રિક્ટના શ્રી કૃષ્ણાબેન પરમાર તથા કલ્ચરલ એક્ટિવિટીના રિજિયનના ડીસી કૃષ્ણાબેન નાયક તથા અમારા આરસી રિજન ચેરમેન ભાવિનભાઈ નાયક તથા રિજિયનના જીએસટી કોઓર્ડિનેટર નેહાબેન અત્રે ઉપસ્થિત છે તથા રામજી મંદિરના પ્રમુખ તથા એમના ટ્રસ્ટી મંડળ પણ અત્રે હાજર રહીને અમારો ઉત્સાહ વધાર્યો છે, તો એમનો પણ હું દિલથી આભાર માનું છું. સાથે સાથે અમે પર્યાવરણ માટે તુલસીના છોડ દરેક બહેનોને આપ્યા છે, સાથે બહેનોનું ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ પણ રાખ્યું છે અને યોગા માટેની પણ થોડીક જાણકારી માટેનું અમે આયોજન કરેલું છે.
लायंस क्लब नवसारी ने भजन संध्या का आयोजन किया है। उसके साथ साथ जितने लोग लेडीज़ें भजन में आ रहे हैं उनको हम तुलसी का पेड़ भी दे रहे हैं। साथ में डायबिटीज़ चेकअप कैंप का भी आयोजन किया है एंड स्वस्थ रहें उसके लिए हमने एक योग शिविर भी किया है कि लास्ट में योग के बारे में हम उन्हें नॉलेज देंगे। हमारे साथ आज RC and zone chairman specially उपस्थित है। मेरे साथ नेहा जी हमारी जो जीएसटी कोऑर्डिनेटर हैं वो भी उपस्थित हैं एंड कल्चरल की डीसी कृष्णा जी उपस्थित। बहुत ही सुंदर आयोजन एंड रामजी ट्रस्ट के साथ में सहयोग से बहुत ही अच्छा लगा एंड काफ़ी तादाद में दूर दूर गांवों से लेडीज़ें आई हैं और ये बहुत सुंदर वुमन एम्पावरमेंट का एक प्रोजेक्ट है हमारा।
પૂજ્ય ચંદ્રશેખર વિજયજી મહારાજની 14મી પુણ્યતિથિ પ્રસંગે નવસારી આદિનાથ જૈન દેરાસરના ઉપક્રમે 250 લંચબોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારીના આદિનાથ જૈન દેરાસરના ઉપક્રમે નવસારીના જરૂરિયાતમંદ લોકો માટે 2500 જેટલા લંચબોક્સ ભેટ સ્વરૂપે વિતરણ થયા હતા. પૂજ્ય ચંદ્રશેખર વિજયજી મહારાજની 14મી પુણ્યતિથિ નિમિત્તે દાતાશ્રી સીતાબેન કાંતિલાલ શાહ અનાવલવાળા તરફથી 2500 જેટલા લંચબોક્સ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. આ લંચબોક્સ આદિનાથ જૈન દેરાસર દ્વારા નવસારીની વિવિધ શાળાઓ, આશ્રમ શાળાઓ, સિવિલ હોસ્પિટલોમાં વિતરણ થશે. જરૂરિયાતમંદોને આ લંચબોક્સ વિતરણ કરવામાં આવશે.
યુગ પ્રધાન આચાર્ય સમ શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબની 14મી પુણ્યતિથિ નિમિત્તે લંચ બોક્સનું 2500 લંચ બોક્સનું વિતરણ આદિનાથ જૈન સંઘના ઉપક્રમે કરવામાં આવ્યું, જેમાં બધા ગરીબો તથા આજુબાજુની સ્કૂલો, હોસ્પિટલો તથા અનેક જરૂરિયાત લોકોને બધા ટિફિનો પૂરા પાડ્યા. બીજા નંબરમાં જે ટિફિનનું દ્રવ્ય ભરવામાં ટોટલી નવસારી જૈન સંઘના તથા આજુબાજુના શ્રાવક શ્રાવિકાઓએ લાભ લીધો, એમને પણ અમે અનુમોદીએ છીએ. અને આવી જ દિન પ્રતિદિન ઉત્તરોત્તર આદિનાથ જૈન સંઘ પ્રગતિ કરે.
આ ખરેખર બહુ ઉત્તમ કામ આદિનાથ જૈન સંઘ દ્વારા પૂજ્ય ગુરુમાની 14મી સ્વર્ગવારોહણ તિથિ આ 3 વર્ષથી આવા લંચ બોક્સનું વિતરણ અલગ અલગ કોન્સેપ્ટથી ચંદ્રજીત મારસાહેબ, આચાર્ય ભગવાન ચંદ્રજીત મારસાહેબે અમને પ્રેરણા કરી હતી 3 વર્ષ પહેલાં, અને અલગ અલગ લાભાર્થીઓ દ્વારા દર વખતે આવા લંચ બોક્સનું અલગ અલગ વિસ્તારમાં અમે વિતરણ કરીએ છીએ. સમગ્ર જૈન સંઘ આમાં લાભ લઈ રહ્યો છે. આ વખતનો આ વખતનો જે સંપૂર્ણ લંચ બોક્સનો લાભાર્થી છે, બહુ ઉદારદિલ પરિવાર, દક્ષિણ ગુજરાતમાં જેમની જાહો જલાલી છે અને દક્ષિણ ગુજરાતમાં કંઈ પણ કાર્યમાં સૌ પ્રથમ યોગદાન જે દાનવીર તરીકે ઓળખાય છે એવા માતુશ્રી સીતાબેન કાંતિલાલ શાહ અનાવલવાળા પરિવાર, બહુ ખુશખુશાલ પરિવારે લાભ લીધો છે, ઉદારતાપૂર્વક લાભ લીધો છે. અને આ વખતની અમને નિશ્રા જે મળી છે અમને સંઘમાં પરમ પૂજ્ય રત્નસુંદર વિજય મહારાજ સાહેબના પરમ શિષ્ય પન્યાશ્રી ભવ્યસુંદર વિજય મહારાજ સાહેબની નિશ્રામાં આ સમગ્ર કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અમે આ વિતરણ ચાલુ કરી દીધું છે. સિવિલ હોસ્પિટલમાં બી ગઈ વખતે પણ આપેલું, આ વખતે નવસારીના અમુક હોસ્પિટલના સ્ટાફ છે, અમુક અમુક વિસ્તારોની આશ્રમ શાળા છે, આંગણવાડી છે અને વિવિધ જગ્યાઓએ આ અમારા લંચ બોક્સમાં ફરસાણ, મીઠાઈ અને રોકડ રકમ પણ ભરેલી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બીલીમોરા તીસરી ગેંગની ગુંડાગીરીની નીકળી ગયેલી હવા. પોલીસ દ્વારા તીસરી ગેંગનું કઢાયેલું સરઘસ. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા કાર્યકરોની સેન્સ પ્રક્રિયા. શહેર તાલુકાના પ્રમુખોની થશે નિયુક્તિ. મોટા બજાર વિસ્તારમાં ટીપી રોડની લાઇનદોરીમાં કરાયેલો ઘટાડો. વેપારીઓ દુકાનદારોમાં નારાજગી રહેલી યથાવત. નવસારી જિલ્લામાં સંસ્કૃત ભાષા સપ્તાહ ઉજવણીનો થયેલો પ્રારંભ. યોજાયેલી સંસ્કૃત ભાષા યાત્રા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.